કોણ જાણે ક્યારે આવશે. કોઈ દિવસ એક બૂમે તો એ આવે જ નહીં.
બોલો મમ્મી, કેમ બોલાવ્યો હતો? કામ હતું કંઈ? કઈ વસ્તુ લાવવાની છે?
હા તો. હે?
કઈ વસ્તુ લાવવાની છે તો લઈ આવી દઉં.
ના, વસ્તુ નથી લાવવાની.
હા તો બોલો ને, શું કામ હતું, કેમ મને બોલાવ્યો?
ગુસ્સો આવે છે મને તારા પર.
લે વળી, મેં તમારી સાથે તો એવું કયું ગેરવર્તન કર્યું છે કે તમારું કામ ન કર્યું હોય કે તમને મારા પર ગુસ્સો આવે છે?
જરૂરી નથી કે તે કંઈક મારું કામ ન કર્યું હોય, મારું કહ્યું ન માન્યું હોય અને મેં તને બોલાવ્યો હોય, પણ એટલા માટે બોલાવ્યો, શું કામ તું તારી ભાભીને હેરાન કરે છે?
સરસ, મતલબ આ વાત ઉડતી ઉડતી તમારા સુધી પણ પહોંચી જ ગઈ એમ ને?
પહોંચી જ જાય ને.
જો મમ્મી, હું છે ને ભાભીને કોઈ હેરાન નથી કરતો, પણ સાચું કહું ને તો હકીકતમાં કોઈ હેરાન કરતું હોય ને તો એ મારા ભાભી મને હેરાન કરે છે.
લ્યો, તને હેરાન કરે છે. ઉલટા ચોર કોટવાલ કો દાટે. મને ખબર પડી જ છે કે તું એને બહુ હેરાન કરે છે, એટલા માટે તો કારણ જાણવા માટે મેં તને અહીંયા બોલાવ્યો. અને હવે તું એના પર બધા આરોપ નાખે છે.
હા તે નાખે જ ને.
શું થયું?
મેં મારા ભાભીને એમ કહ્યું હતું કે તમારી ફ્રેન્ડ છે હેતલ છે ને, એ મને પસંદ છે, તમે એની સાથે મારા સગપણની વાત કરો, મારા લગ્નની વાત કરો. તો એણે કોણ જાણે વાત કરી હોય કે ના કરી હોય, મને કહે છે કે મેં એની સાથે વાત કરી હતી અને એણે મને એવું કીધું કે હેતલની સગાઈની વાત બીજે ક્યાંક ચાલુ છે અને જ્યાં સુધી એ વાત ચાલુ છે ને ત્યાં સુધી મારી વાત આગળ વધે એમ નથી. તો મેં એને સમજાવ્યા કે હજી વાત ચાલુ છે ને નક્કી તો નથી થઈ ગયું ને, તો એ વાત ચાલુ હોય તો બંધ પણ થઈ શકે, મારી વાત આગળ પણ ચાલી શકે. તો નહીં, મારી સાથે ઝઘડો કરવા લાગ્યા. મને તો એવું જ લાગે છે કે મારી સગાઈ હેતલ સાથે થાય ને એવું ભાભી ઈચ્છતા જ નથી.
એક વાત કહું સાગર, આપણા નસીબમાં જે પણ કોઈ હોય ને તો એ આવી જ જાય છે. હા, થોડીક કસોટી થાય, થોડીક આપણી પરીક્ષા થાય, પણ આવે તો ખરી જ. પણ જો એ આપણા નસીબમાં નથી તો ઉપરથી નીચે સુધી તમે પછડાવ ને તો પણ તમે એને મેળવી નથી શકતા. એટલે આમાં તારી ભાભીને કાંઈ વાંધો ન હોઈ શકે. અને બીજી વાત, હેતલની વાત ક્યાંક ચાલે છે ને તો ચાલવા દે ને, ત્યાંથી એકવાર જવાબ તો આવવા દે.
જો મમ્મી,
એનો જવાબ જો ના આવશે તો તું છે જ, અને એનો જવાબ ત્યાંથી હા આવી ગયો તો તું એને ભૂલી જજે. આપણે જબરજસ્તી તો કોઈના પર ન કરી શકીએ ને બેટા.
જો બા, રહી વાત હા કે નાની, તો હજી નક્કી નથી થયું, માત્ર વાત ચાલી છે. અને એક વ્યક્તિ સાથે બીજા વ્યક્તિની વાત શું ના ચાલી શકે એક સાથે? અને હું ખાલી વાત કરવાની વાત કરું છું.
હા,
અને રહી વાત મારા ભાભીની, માન્યું કે જો નસીબમાં ના હોય ને તો તમને ના મળી શકે, પણ ઘરવાળાનો પૂરો સપોર્ટ તો હોવો જ જોઈએ. જો ઘરવાળા તમારા પગ ખેંચતા હોય ને તો કદાચ તમારા નસીબમાં આવવાનું હોય ને તો પણ ખસી જાય.
ત્યાં જ તું ખોટો પડે છે, સાવ ખોટો પડે છે. બે ચાર જગ્યાએ વાત ચલાવવાથી માની લે કે પેલી જગ્યાએથી પણ હા આવે અને આ બાજુ તારા તરફથી પણ હા આવે, તો એ વ્યક્તિ મૂંઝાય નહીં? એક જવાબ આવી જવા દે ને, એને માટે કંઈ આખી જિંદગી નહીં જોઈએ. થોડાક કલાકોમાં કે એકાદ બે દિવસમાં એનો જવાબ આવી જશે, પછી તારી વાત ચલાવીએ ને.
જો બા, મારે છે ને એવી કોઈ વાત સાંભળવી નથી. હકીકતમાં કહું ને તો હું જે વિચારું છું ને એ જ સાચું છે. નહીં તો તમે જ કહો ને, મેં તો ભાભીને ત્યાં સુધી કીધું કે જો એવું જ હોય, તમે સાચું જ બોલી રહ્યા હોય ને તો એકવાર તમારી ફ્રેન્ડનો નંબર મને આપી દો, હું એની સાથે પ્રેમથી વાત કરી લઉં છું. તો ભાભીએ મને નંબર પણ ના આપ્યો.
નો આપે, હું જ કહું છું નો આપે. છોકરીની જાત છે. એકવાર તું એની સાથે વાતચીત કરવા માંડીશ ને પછી એ છોકરી તારાથી ઇરિટેટ થઈ જશે, તારાથી એ કંટાળી જશે.
મારે કંઈ રોજ નથી વાત કરવી, મારે એકવાર વાત કરવી હતી, પણ નહીં, એણે નંબર ના આપ્યો કારણ કે એના પેટમાં પાપ હતું.
ના ના, એવું કાંઈ નહોતું, ચિંતા નહીં કર. જો એ તારા નસીબમાં હશે તો ક્યાંય નહીં જાય, અને નસીબમાં નહીં હોય ને તો તું ગમે એટલું ઈચ્છીશ તો એ અહીંયા નહીં આવે.
જો બા,
એટલે તું હવે થોડીક રાહ જોવે તો વધારે સારું.
જો મમ્મી, હું નસીબમાં નથી માનતો, હું મહેનતમાં માનું છું. કદાચ ને ગમે એવું થઈ જાય, પણ હેતલ આ ઘરની વહુ બનીને જ રહેશે અને એ માટે મારે ગમે તે કરવું પડશે ને એ કરવા માટે હું તૈયાર છું.
હા.